ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ શહેરમાં પોલીસ પરિવારના બાળકો માટે ચાલી રહેલા સમર કેમ્પની મુલાકાત લીધી.
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોલીસ પરિવારના બાળકો માટે આયોજિત સમર કેમ્પની મુલાકાત લઈ બાળકો સાથે સમય વિતાવ્યો હતો. હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે બાળકો માટે રજાના દિવસો હોય છે. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા ગયા વર્ષે એક નવતર પહેલ કરવામાં આવી હતી, જેમાં બાળકોમાં રહેલા કૌશલ્યનો વિકાસ થાય અને આજના બાળકો જે મોબાઈલને પોતાનું સર્વસ્વ બનાવ્યું છે તેને ત્યજી તેમનામાં રહેલી આવડતને બહાર લાવવા પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પનું આયોજન શરૂ કર્યું હતું. શહેર પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, અધિક police commissioner sector 2 Jaypalsinh Rathod, DCP Kanan Desai, ACP Rinaben Rathwa, PI JD Jhala, Shahibaug police staff સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હર્ષ સંઘવીએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
એક અદ્ભુત પ્રયાસ કરાયો છે અને આ પ્રયાસ થકી અમદાવાદ શહેરના 14 પોલીસ સ્ટેશનમાં 500થી વધારે બાળકોને ઉનાળાના આ રજા દરમિયાન બાળકો ઘરમાં મોબાઈલ, મોબાઈલ જોડે જોડાયેલી રમતો, સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય, સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ, આર્ટ છે, ક્રિએટિવિટી છે, ડાન્સિંગ છે, મ્યુઝિક છે, સેલ્ફ ડિફેન્સ છે, આવી અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેં જોયું કે બાળકો આ સમર કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે. માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં, પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે. મારી આ બાળકોના માતા પિતા સાથે બી આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે. આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે. મોબાઈલ, કોમ્પ્યુટર, સોશિયલ મીડિયા, મોબાઈલથી જોડાયેલી ગેમોથી બહાર આવીને માટી જોડે રમાતી રમતોમાં એમની રુચિ વધારે જાગી છે. મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં, લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં, પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં, બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.